નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના ટીઆરપી મોલમાં જે આગ લાગી, હવે આગને લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર એક એપ્લિકેશન ફાઇલ થઈ છે અને સવાલ ઊભા થઈ રહ્યા છે, તંત્ર ઉપર આ સવાલ ઊભા થઈ રહ્યા છે. મોરબીનો બ્રિજ હોનારત થઈ ત્યારબાદ પણ હાઈકોર્ટમાં એપ્લિકેશન થઈ હતી, પરંતુ હજી સુધી તંત્રએ કાર્યવાહીના નામે શું કર્યું? કશું જ નહીં. ગઈકાલે કોંગ્રેસની ટીમ સાથે આમ આદમી પાર્ટીના Gopal italia પણ એ જગ્યાએ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં આગળ તેમને એ જગ્યા જોઈ હતી અને તેમની સાથે જ આપણે સીધી ચર્ચા માટે આપણી સાથે Gopal italia જ અત્યારે જોડાઈ ગયા છે. ગોપાલભાઈ, શું કહેશો, કારણ કે જે રીતે એ ઘટના સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી અને આજે સામે આવી રહ્યું છે કે ના ફાયર એનઓસી છે, ના બિલ્ડિંગ સ્ટ્રક્ચર માટેની કોઈ કાર્યવાહી કરવામાં આવી છે, છ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પણ કોઈ મોટા અધિકારી નથી.
ગોપીબેન, પહેલા તો ખૂબ જ દુઃખદ ઘટના બની છે. અમે એના સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી ગઈકાલે અને આ દુઃખના સમયમાં અમારી સંવેદનાઓ વ્યક્ત કરવા માટે, અમારી માનવીય ફરજ બજાવવા માટે અને ન્યાયની લડાઈમાં સાથ સહકાર આપવા માટે અમે કાલે કેન્ડલ માર્ચ રાજકોટની અંદર યોજી હતી. અને હું પોતે, અમારા પાર્ટીના આગેવાન હેમંતભાઈ ખવા, અજીતભાઈ લોખીલ, રાજુભાઈ સોલંકી, બધા આખી ટીમ સાથે મળી અને ત્યાં ઘટના સ્થળની મુલાકાત પણ લીધી અને ઘણી બધી વાતો સ્થાનિકો પાસેથી, આજુબાજુના રહીશો પાસેથી, સ્થાનિક મીડિયા મિત્રો પાસેથી, બધા પાસેથી ઘણી બધી અલગ અલગ વાતો જાણવા મળી. તો આખી ઘટનાને આપણે સમજીએ તો પહેલાં તો હું એક વકીલ તરીકે કહું, મેં એફઆઈઆર વાંચી સૌથી પહેલાં કે ભાઈ શું એફઆઈઆરમાં છે, ઘટના બની છે, લોકોના મૃત્યુ પામ્યા છે, એ બધું તો ઘટના બની ચૂકી, પણ એફઆઈઆરમાં શું છે એ જાણવા મેં જ્યારે એફઆઈઆર વાંચી તો મને ખ્યાલ આવ્યો કે જે એના ખરેખર ગુનેગારો છે એનું તો એફઆઈઆરમાં જ નામ નથી. તો જો ખરેખર ગુનેગાર વ્યક્તિનું એફઆઈઆરમાં નામ જ ન હોય તો કેવી રીતે ન્યાય મળશે? કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદો કાયદાનું કામ કરશે, કડક કાર્યવાહી કરવામાં આવશે, સીટની રચના થઈ જશે, દોષિતોને બક્ષવામાં નહીં આવે. આ બધા જે સૂત્રો છે એનો શું અર્થ છે કે જ્યારે તમે આ કાર્યવાહી કરવા માટેની જે પેલી એફઆઈઆર છે એ એફઆઈઆરમાં જ ગુનેગારનું નામ નથી, તો કડક કાર્યવાહી કેવી રીતે થશે? આ મેં ગઈકાલે જોયું. અને
પણ સવાલ અહીં જી
હા, બોલો બોલો.
અ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, તમે કહી રહ્યા છો કે એફઆઈઆર ની અંદર નામ નથી, પણ ગુજરાત હાઈકોર્ટની અંદર જે પીઆઈએલ ફાઇલ થઈ છે અને તેની અંદર ગુજરાત હાઈકોર્ટમાં જે હિયરિંગ થયું તેમાં તે સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું કે અમને રાજ્યની મશીનરી ઉપર ભરોસો નથી રહ્યો, આપણે માણસ છે અને મીડિયાના અહેવાલની અસર થાય છે. આવું જ્યારે જજ કહી રહ્યા છે કે રાજ્યની મશીનરી ઉપર ભરોસો નથી રહ્યો, કેટલો મોટો સવાલ ઊભો કરી રહ્યો છે સરકાર પર, અને એ પણ ત્યારે જ્યારે એકસો છપ્પન સીટ મળેલી છે.
હાઈકોર્ટોએ તો એક કરતા વધુ વખત અલગ અલગ વિષયો ઉપર ધ્યાન ખેંચ્યું છે. ચોમાસામાં અમદાવાદના રોડ રસ્તાની ખરાબ હાલતનો પ્રશ્ન હોય કે શાળાઓની અંદર ફાયર સેફ્ટીનો પ્રશ્ન હોય કે વન વિભાગના અમુક પ્રશ્નોની અંદર પણ હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું, તો વારંવાર હાઈકોર્ટ તો કહે છે એની રીતે કડક શબ્દોમાં જે કહેવા જેવું હોય એ. સાંભળે છે કોણ, માને છે કોણ, એ મોટો પ્રશ્ન છે. એટલે જ્યારે જ્યારે ઘટના બને, જેમ કે હું તમને યાદ કરાવું કે મોરબીની દુર્ઘટના બની, પુલ તૂટી ગયો, તો તાત્કાલિક સરકારે આદેશ બહાર પાડ્યો કે જ્યાં જ્યાં બધા આવા બધા પુલ હોય એ પુલને બંધ કરી દો ને પુલને લોક કરી દો ને હવે પછી નવો આદેશ ન આવે ત્યાં સુધી બધા પુલ ઉપર હમણાં પ્રતિબંધ. સુરતમાં તક્ષશિલાની ઘટના બની તો તરત જ તે સરકારનો આદેશ આવ્યો કે પતરાના શેડમાં જેટલી પણ ટ્યુશન ક્લાસ કે કોચિંગ ક્લાસ ચાલતા હોય એને ફટાફટ બંધ કરી દો, નવો આદેશ ન આવે ત્યાં સુધી. વડોદરામાં પેલી બોટ ઊંધી પડીને છોકરાઓનું મૃત્યુ થયું એટલે તરત સરકારી આદેશ આવ્યો કે જ્યાં જ્યાં બોટ ચાલતી હોય, દ્વારકામાં અને શુકલ તીર્થમાં અને ત્યાં બધે બોટ ચાલે છે, કાંકરિયામાં બોટ ચાલતી હતી, એની પહેલા પેલું નરોડા ગાર્ડનમાં, તો હરણી ઘટના બની એટલે સરકારે કીધું કે બધી બોટ બંધ કરી દો, નવો આદેશ ના આવે ત્યાં સુધી બોટ હમણાં બધી બંધ રાખો. પછી આ રાજકોટમાં ગેમ ઝોનનું બન્યું તો તરત સરકારનો આદેશ આવ્યો બધા ગેમ ઝોન બંધ કરી દો, બંધ કરી દો, નવા આદેશ ના આવે ત્યાં સુધી. અમદાવાદમાં પેલો તથ્ય પટેલે એક્સિડન્ટ કરી નાખ્યું, તરત પોલીસ રોડ ઉપર ઉતરી ગઈ, બધી ગાડીઓ ચેક કરો, બધી ગાડીઓ ચેક કરો. તો સરકારને બદલે એક સર્કસ હોય એવું લાગ્યા કરે છે કે ઘટના બને એટલે બધું બંધ કરી દેવાનું. જ્યારે જ્યારે ઘટના બંધ બને એટલે તરત સરકારનો આદેશ આવે બધું બંધ કરી દો, બંધ કરી દો. સ્કૂલની અંદર કોઈ ઘટના બને તો કે સ્કૂલ બંધ કરી દો, દવાખાનામાં ઘટના બને તો દવાખાના બંધ કરી દો, મોલમાં ઘટના બને તો મોલ બંધ કરી દો, જ્યાં ઘટના બને એ બધું બંધ કરી દેવાનું. તો આ તો સર્કસ હોય એવું લાગે છે, કોઈ બુદ્ધિ લગાવીને કંઈ કામ કરતું હોય એવું તો દેખાતું નથી. તમારે કોઈ ઘટના બની ગયા પછી બંધ કરાવી દેવાના બદલે ચાલુ હોય ત્યારે ચેક કરો ને, ચાલુ હોય ત્યારે ધ્યાન આપો, એની સુરક્ષાના બધા સાધનો છે કે કેમ, સરકારના નિયમો પ્રમાણે ચાલે છે કે કેમ, સરકારના નિયમોની કોઈ પાલન ન થયું હોય તો એને સીલ મારી દો, એની ઉપર પ્રતિબંધ મૂકો, એની ઉપર ત્યારે કેસ કરો, એવું કરવું જોઈએ. એના બદલે ઘટના બને ત્યાં સુધી બધા જ અધિકારીઓ, સરકારના નેતાઓ, મંત્રી સંત્રીઓ એસી બંગલામાં આરામ કરે. ઘટના બને એટલે સરકાર પ્રતિબંધ મૂકી દે અને અધિકારીઓ એકાબીજાનો બચાવ કરે અને નવી ઘટનાની રાહ જોવા લાગે છે. આ આપણા બધાનું દુર્ભાગ્ય છે. હાઈકોર્ટ તો કઈ કઈને થાકી ગયા, પણ હાઈકોર્ટનું માને છે કોણ?
આપ કહી રહ્યા છો કે હાઈકોર્ટ કઈ કઈને થાકી ગઈ, પણ માને છે કોણ? આજે સરકારે પાંચ છ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે.
એ છેતરવાનો ધંધો છે. ગુજરાતમાં ભાજપવાળાને લોકોને છેતરવાની મહારત આવી ગઈ છે, કહેવાય ને સ્કિલ, તજજ્ઞતા. ભાજપને એટલી બધી છેતરવાની કળા હાંસલ થઈ ગઈ છે. તમે એમ કહો બેન કે સરકારના નાના કે મોટા એમાં નથી પડતા. એક પટાવાળાને જો સરકારે સસ્પેન્ડ કર્યો હોય તો એનો લોજિકલી અર્થ એવો નીકળે ને કે સરકારે પટાવાળાને દોષિત માન્યો છે, એવો અર્થ નીકળે કે ન નીકળે?
બિલકુલ.
કંઈક તો ભૂલ સરકારે માની હશે તો જ સસ્પેન્ડ કર્યો. તો જેણે ભૂલ કરી છે એની ઉપર એફઆઈઆર કેમ ન થવી જોઈએ? એફઆઈઆરમાં તો નામ નથી. આજે જે છ લોકોને સસ્પેન્ડ કર્યા એના ગઈકાલની એફઆઈઆરમાં નામ કેમ ન આવ્યા? આ તો છેતરવાનો ધંધો છે. કોઈ સરકારી અધિકારી સસ્પેન્ડ થાય એટલે વધીને ચાર છ મહિના સુધી એને સરકારી નોકરી આવવાનું ન રહે અને પંચોતેર ટકા એને પગાર મળે. સસ્પેન્ડનો અર્થ એટલો છે કે સો ટકા પગાર ન મળે, પંચોતેર ટકા પગાર મળે, ઘરે બેસી રહેવાનું, આખો દિવસ મજા કરવાની, આનંદ એશ આરામ કરવાનો, પંચોતેર ટકા પગાર લેવાનો અને છ મહિના સુધી નોકરી નહીં કરવાની, સાતમા મહિનાથી નોકરી આવી જાય, એનું નામ સસ્પેન્ડ. પણ સરકારે સસ્પેન્ડ એટલા માટે કર્યા છે કે સરકારે પ્રાથમિક રીતે કોઈ વ્યક્તિની ભૂમિકાને સ્વીકારી લીધી છે કે આની ભૂમિકા યોગ્ય ન હતી, તો સ્વીકારાઈ ગઈ છે તો એફઆઈઆરમાં નામ કેમ ન આવ્યું? હવે તો એ છ લોકોને સસ્પેન્ડ કર્યા, છ એ છ ની એરેસ્ટ કરવી જોઈએ, આ ગુનાના કામના એને આરોપી બનાવવા જોઈએ, ફરજમાં બેદરકારી દાખવવાના, અને જેલમાં મોકલી દેવા જોઈએ, કમસે કમ દસ વર્ષ જામીન ન મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. આ તો સસ્પેન્ડના નામે લોકોની આંખમાં ધૂળ નાખવાનું કામ કર્યું છે. છ મહિના સુધી એમને પંચોતેર ટકા પગાર ઘરે બેઠા બેઠા સૂતા સૂતા કેરી ખાતા ખાતા મળશે, તો શું ફાયદો થયો? એને તો ઉનાળાની કેરી ખાવા મળશે અને પગાર મળશે અને જવાબદારીના નામે શૂન્ય. તો સસ્પેન્ડ છે એ આંખોમાં ધૂળ નાખવાનું કૃત્ય છે. એફઆઈઆરમાં નામ આવે, ધરપકડ થાય, જેલમાં મોકલી દે ને એ ન્યાયની દિશામાં પહેલું પગલું છે. તો ન્યાય તો ન્યાય મળવાનો જ નથી, કેમ કે એફઆઈઆરમાં નામ જ નથી. અત્યારે તો એ છ અધિકારીને કેરી ખાવા માટે મોકલી દીધા સરકારે કે જાઓ હમણાં આરામ કરીને કેરી ખાઈને પછી આવજો. આવી છેતરપિંડી જનતા હારે હાલે છે.
તમને લાગે છે કે નાના અધિકારી આની અંદર પડાયા છે એટલે નાની માછલી ફસાઈ અને મોટા અધિકારી છે જે લોકો આના માટે ખરેખર જવાબદાર છે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી નથી થતી?
આપણે બેન મોરબીની ઘટના બની ત્યારે એમાં જોયું કે મોરબીનો જે પુલ છે એ નગરપાલિકાની હસ્તકનો પુલ હતો, નગરપાલિકાના નિયંત્રણ અને એના સુપરવિઝન હેઠળનો આ બ્રિજ હતો. હવે એ બ્રિજની અંદર કોઈ વ્યવસ્થા ઘટે છે, કંઈ ખૂટે છે, કંઈ તકલીફ વાળું છે, કંઈ જોખમકારક છે, તો એની સીધી જવાબદારી નગરપાલિકા અને એના ચીફ ઓફિસરની હતી.
પણ જ્યારે મોરબીની ઘટના બની તો પોલીસે પહેલી ધરપકડ ત્યાં ટિકિટ બારી ઉપર બેસવા વાળા મજૂર માણસની કરી લીધી. હવે ટિકિટ બારી ઉપર જે માણસ બેસે છે એ તો નોકરી કરે છે, ગરીબ છે, એ તો એનું ઘર પરિવાર ચલાવવા માટે બે હજારની નોકરી કરે છે, એ પુલનો માલિક નથી, પુલનો સંચાલક નથી, પુલની દેખરેખ માટે જવાબદાર વ્યક્તિ નથી, છતાંય પોલીસે પહેલી ધરપકડ એ ટિકિટ બારીવાળાની કરી. વડોદરાની ઘટના બની ત્યારે પોલીસે એવું કર્યું કે પેલી હોડી ચલાવવા વાળો જે પેલો નાવિક હતો એની ધરપકડ થઈ ગઈ. એ હોડી ચલાવવા વાળો વ્યક્તિ જે છે એ તો મજૂર માણસ હોય, ઘર ચલાવવા મજૂરી કરે છે. જ્યારે જ્યારે ઘટના બને છે તો નોકરી કરવા વાળા મજૂરો, સિક્યુરિટી ગાર્ડ, ત્યાં બે પૈસા માટે થઈ પોતાનું ઘર ચલાવવા માટે પ્રાઇવેટ નોકરી કરતા લોકોને પકડી લે છે. આ આખી ઘટનાની એફઆઈઆરમાં પોલીસે પોતે લખ્યું છે કે ફાયર સેફટીના સાધનો ન હતા, એવા શબ્દો પોલીસના છે એફઆઈઆરમાં. અને ફાયર સેફટીની સુવિધા ન હોવા છતાંય પોતે એમ જાણે છે કે આ સુવિધા નથી એટલે બીજાનું મૃત્યુ થશે એવું જાણવા છતાંય આ ગેમ ઝોન એમણે ચાલુ રાખ્યો. એટલે કે પોતાને ખબર છે કે આ ગેમ ઝોનમાં કોઈનું મૃત્યુ થઈ શકે એમ છે એવી જાણ હોવા છતાંય ગેમ ઝોન ચાલુ રાખ્યો. આ શબ્દો પણ એફઆઈઆરમાં લખ્યા છે. હવે આ બધી વસ્તુની અંદર આ બધી વસ્તુની અંદર સીધી જવાબદારી ચીફ ફાયર ઓફિસર મ્યુનિસિપલ કોર્પોરેશનની થાય. હવે ગુજરાતમાં કાયદો બનેલો છે કે fire safety measurement and life fire safety prevention and life saving act બનેલો છે, બે હજાર તેરમાં કાયદો બન્યો છે. આ કાયદાથી ચીફ ફાયર ઓફિસરની સત્તા સોંપવામાં આવી છે કે એના હકુમત ક્ષેત્રમાં એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશન એરિયામાં તમામ જગ્યાએ ફાયર સેફ્ટીના પૂરતા સાધનોનું ઇન્સ્ટોલ ઇન્સ્ટોલેશન થાય, એ બધા અપ ટુ સ્ટાન્ડર્ડ સુધીના છે, સરકારી ધારાધોરણ પ્રમાણેના સાધનો લાગ્યા છે કે નહીં એ ચેક કરવું, એ જવાબદારી ચીફ ફાયર ઓફિસરની છે. બરાબર? ચાર ચાર વર્ષ સુધી એનઓસી વગર કોઈ ગેમ ઝોન ચાલે છે તો ચીફ ફાયર ઓફિસરે પોતાની ફરજમાં બેદરકારી કરી છે. બીજું કે આ એનઓસી જે આપવામાં આવે છે ફાયરનું એનઓસી, એની તો કાયદામાં લિમિટ જ ત્રણ વર્ષની હોય છે, દર ત્રણ વર્ષે એને રિન્યુ કરાવવાનું હોય, તો ગેમ ઝોન જ ચાર વર્ષથી ચાલે છે. એનો મતલબ એમ કે બે, એક વખત રિન્યુ ને એક વખત ફ્રેશ, બે એનઓસી સુધીના પીરિયડ, બે એનઓસીના પીરિયડ સુધી તે ફાયર ચીફ ફાયર ઓફિસરને ખ્યાલ ન હોય એવું તો બને નહીં. તો ચીફ ફાયર ઓફિસરે ભયંકર બેદરકારી કરી છે, એના પરિણામે આ દુર્ઘટના બની છે, છતાંય ચીફ ફાયર ઓફિસરનું એફઆઈઆરમાં નામ નથી. આ સિવાય રિજનલ ફાયર ઓફિસરો હોય, ફાયર સેફ્ટી ઓફિસરો હોય, અને ફાયરના કાયદા પ્રમાણે દર છ મહિને ઇન્સ્પેક્શન કરવાનું હોય. જ્યાં જ્યાં ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા હોય જે બિલ્ડિંગોમાં, એ રહેણાંકના હોય, કોમર્શિયલ હોય કે ઇન્ડસ્ટ્રીયલ હોય, તો દર છ મહિને એનું ઇન્સ્પેક્શન કરવાનું હોય. તો આ લોકોએ ઇન્સ્પેક્શન છ છ મહિને યા તો કાગળ ઉપર કર્યું હશે યા તો બિલકુલ નહીં કર્યું હોય. તો એ કાગળ ઉપર કર્યું એ ગુનો છે અને બિલકુલ નથી કર્યું એ ગુનો છે. તો એ ગુનેગારોના એફઆઈઆરમાં તો નામ નથી, ચીફ ફાયર ઓફિસરનું નથી, ફાયર સેફ્ટી ઓફિસરનું નથી, રિજનલ ઓફિસરનું નથી.
આના સંચાલકો અને માલિકો તો ગુનેગાર છે, પણ chief fire officer, regional fire officer, fire safety ઓફિસરો છ છ મહિને વિઝિટ કરવાની જેની જવાબદારી હતી એ બધા જ તો આરોપીઓ છે, અને એ આરોપીના એફઆઈઆરમાં નામ નથી. અને છતાંય સરકારના મંત્રી એવું કહે છે કે કડક કાર્યવાહી કરવામાં આવશે અને ચમરબંધી. હવે ચમરબંધીના સૂત્રો બોલાયા વગર એફઆઈઆરમાં નામ તો લખો. એફઆઈઆરમાં આરોપીમાં નામ નથી કે ચમરબંધીને છોડીશ નહીં, તો આ છેતરપિંડીનો ધંધો નથી સરકાર તરફથી?
પણ ગોપાલભાઈ, આજે હાઈકોર્ટની અંદર અત્યારે જે હિયરિંગ થયું અને તેની અંદર સ્પષ્ટ શબ્દમાં એવું બોલવામાં આવ્યું, હાઈકોર્ટે કહ્યું છે એવું કે અમને રાજ્યની મશીનરી ઉપર ભરોસો રહ્યો નથી, કોર્ટના નિર્દેશના ચાર વર્ષ છતાં આવી ઘટના બની રહી છે. સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ક્યાંક આ તંત્ર ઉપર, તંત્ર બિલકુલ ઘોર નિંદ્રામાં છે, કુંભકર્ણની નિંદ્રામાં છે કે જે જાગતું જ નથી. આટલા લોકો મરે છે. પાંચ વર્ષ બે હજાર ઓગણીસ થી જોઈએ, તક્ષશિલાથી લઈને રાજકોટના કેસ સુધીમાં લગભગ બસો થી વધારે લોકોના જીવ ગયા છે.
બસો નહીં બેન, વધારે લોકોના જીવ ગયા છે, બે હજાર કરતા વધુ લોકોના જીવ ગયા છે. અમુક ઘટના તો જેમ કે મારા વતનનું ગામની બાજુમાં રંઘોળામાં પેલી જાનનો અકસ્માત થયો હતો અને પિસ્તાલીસ લોકોનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. અને એ અકસ્માત બે વાહન વચ્ચેનો નેચરલ અકસ્માત નહોતો, એ અકસ્માત તો કાયદેસર રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગની ભૂલના કારણે બન્યો હતો. એક નવો ઓવરબ્રિજ બનતો હતો નદી ઉપર અને કોઈ પણ પ્રકારના ડાયવર્ઝન આપ્યા વગર જ સીધે સીધો ઓવરબ્રિજ બનાવવાનું કામ ચાલુ હતું ને એટલે ઉપરથી બસ નીચે પડી અને પિસ્તાલીસ લોકો જાનૈયાઓ વરાજા સહિત ગુજરી ગયા એમાં. આવી તો અનેક ઘટના બની છે સરકારની ભૂલના કારણે. પણ સમસ્યા એ છે કે સરકાર આપણે સર્કસ કરવા, મનોરંજન કરવા અને આપણને હિન્દુ મુસલમાન કરાવવા માટે રાખી હોય એવું છે. ન્યાય જોતો હોય તો હાઈકોર્ટ પાસે જવાનું, મતલબ મત આપવાનો સરકારને, ટેક્સ આપવાનો સરકારને અને સમસ્યા લઈને જવાનું હાઈકોર્ટ પાસે. તો આ તો આ તો છેતરપિંડી છે, ખુલ્લેઆમ લોકોને છેતરવાનો ધંધો છે. આપણે હાઈકોર્ટને તો મત આપ્યો નથી, તો આપણી સમસ્યાનું સમાધાન એક ચીફ ફાયર ઓફિસર ન કરી શકે, એક મ્યુનિસિપલ કમિશનર ન કરી શકે, એક મ્યુનિસિપલ કમિશનરોની ઉપર બેઠેલો સચિવ ન કરી શકે, એ સચિવની ઉપર બેઠેલો મુખ્ય સચિવ ન કરી શકે, મુખ્ય સચિવની ઉપર બેઠેલા રાજ્યમંત્રી ન કરી શકે, રાજ્યમંત્રી ઉપરનો મંત્રી ને એની ઉપરના મુખ્યમંત્રી આપણું સમાધાન ન કરે. આટલા બધા માણસોને કરોડો રૂપિયાનો પગાર આપીને બેસાડ્યા પછી આપણી સમસ્યા ન સાંભળે અને પછી આપણે હાઈકોર્ટ જવાનું. તો મુખ્યમંત્રી, મંત્રી, રાજ્યમંત્રી, મુખ્ય સચિવ, સચિવ, અધિક સચિવ, નાયબ સચિવ, ઉપ સચિવ, કમિશનર, નાયબ કમિશનર, ડેપ્યુટી કમિશનર, એના પછી chief fire officer, deputy fire officer, fire safety officer, એના નીચેના રિજનલ ઓફિસરો, એના નીચેના ક્લાર્કો, એના નીચેના પટાવાળા, આટલા લોકો આપણી સમસ્યા સાંભળવા માટે પગાર દઈને બેસાડ્યા છે. પણ પટાવાળાથી લઈ મુખ્યમંત્રી સુધીના માણસો આપણી વાત સાંભળતા નથી. મત આપણે આપવાનો સરકારને, વાત વાત લઈ જવાની હાઈકોર્ટમાં. આ ત્રીસ વર્ષથી આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે. અમે બોલીએ તો ભાજપવાળા એમ કહે છે તમે રાજકારણ કરો છો. તો લોકોના જીવ જતા હોય ત્યાંય અમારે નહીં બોલવાનું.
છાસવારે આવી ઘટનાઓ બને, માસ કિલિંગ, સામૂહિક હત્યાની ઘટનાઓ છે. આ તો આ કોઈ કોઈ કુદરતી મૃત્યુ નથી, આ તો હત્યા છે. તો દર છ મહિને સામૂહિક હત્યાની ઘટનાઓ બને અને અમારે જોઈ રહેવાનું, અમે બોલીએ તોય ગુનેગાર. અને દર દર વખતે જ્યારે કોઈ ઘટના બને એટલે આ ભાજપવાળા તરત જ બે વસ્તુની જાહેરાત કરી દે, ચાર લાખ રૂપિયા આપી દેવામાં આવશે અને સીટની રચના થઈ ગઈ છે. તો મુખ્યમંત્રીને આવી કોઈક આગની અંદર સળગાઈ દઈએ અને મંત્રીઓને ચાર પાંચ સળગાઈ દઈએ, ચાર ચાર લાખ રૂપિયા હું આપી દઉં એમના પરિવારજનોને, એટલે કામ પૂરું થાય. ચાર લાખ રૂપિયા જ માણસના જીવની કિંમત હોય તો મંત્રીની ચાર લાખ કિંમત હશે, મારી ચાર લાખ કિંમત. તો મંત્રીને કોઈ ગેમ ઝોનમાં પૂરીને બહારથી આગ લગાવી દો અને ચાર લાખ રૂપિયા એમના પરિવારને આપી દઈએ, એ ખુશ થઈ જાય, એમનો પરિવાર એ. આ શું તમાશો માંડ્યો છે? જ્યાં લઠ્ઠાકાંડ બને ચાર લાખ રૂપિયા આપી દો, હરણી ઘટના બને ચાર લાખ રૂપિયા આપી દો, મોરબીમાં ચાર ચાર લાખ રૂપિયા આપી દો, તક્ષશિલામાં ચાર ચાર લાખ. તો મંત્રીને જ બે ચારને હળગાઈ દો ને ભાઈ, અને ચાર ચાર લાખ રૂપિયા લઈ લો તમે, તે મજા કરો, કેરી ખાજો ઉનાળામાં. આ તો તમાશો છે. અને સીટની રચના, ઉનાની અંદર દલિતોની સાથે અત્યાચાર થયો, સીટની રચના થઈ. થાનગઢમાં દલિતો ઉપર ગોળીબાર થયો, સીટની રચના થઈ. લઠ્ઠાકાંડ થયો, સીટની રચના થઈ. પાટીદાર આંદોલનમાં હિંસા થઈ, સીટની રચના થઈ. પેપર ફૂટ્યું, સીટની રચના થઈ. પાટણની અંદર પીટીસી કરતી બહેનો ઉપર બળાત્કાર થયો, સીટની રચના થઈ. જુનાગઢના ગિરનારની તળેટીમાં એક દીકરી ઉપર બળાત્કાર થયો, સીટની રચના થઈ. જંગલમાં એક વખત આગ લાગેલી, સીટની રચના થઈ. મતલબ સીટની રચના કરીને સીટ ઉપર બેસી જાય છે. તો દરેક વખતે જે સીટ બને છે એ સીટ તો બેસવા માટે બનતી હોય એવું લાગે છે કે જે સીટની રચના કરે છે એ જ લોકો સીટ ઉપર બેસી જાય છે, ન્યાય તો મળતો નથી. તો સીટનો શું ફાયદો? લોકોને છેતરવા માટે સસ્પેન્ડ કરવામાં આવે, લોકોને છેતરવા માટે સીટ બની જાય, ન્યાય તો મળતો નથી, કોઈને જાહેરમાં સજા કરતી નથી સરકાર. એટલે આવી ઘટના વારંવાર બને છે.
આપ કહી રહ્યા છો કે આવી ઘટના વારે વારે બને છે. આપ પોતે એક ઘટના સ્થળ ઉપર ગઈકાલે પહોંચ્યા હતા અને ત્યાં એ ઘટના સ્થળ જોઈ હજી પણ ઘણા બધા એવા લોકો છે જે લોકોના પરિવારજનોને એ લોકો મળ્યા નથી, એને પોલીસના ચોપડે મિસિંગ કહી રહ્યા છે અને હવે ડીએનએ ટેસ્ટ કરવાની વાત છે, એને લઈને શું કહેશો આપ?
ડીએનએ ટેસ્ટ તો બેન ત્યારે થશે ને કે જ્યારે શરીરનું કોઈ અવશેષ મળે, શરીરનું હાડકું મળે, ચામડી મળે, કપડું મળે, કંઈક મળશે તો ડીએનએ ટેસ્ટ થશે. ત્યાં સ્થાનિકો જે આજુબાજુના રહીશો છે એ કાલે મળ્યા, એમણે એવું કીધું કે કેટલાય લોકો એવા છે કે જેના શરીરનું અવશેષ જ વધ્યું નથી, રાખ થઈ ગઈ, આખું શરીર રાખ થઈ ગયું, એનો ટેસ્ટ કેવી રીતે કરશો? મને એમ લાગે છે ડીએનએ ટેસ્ટ તો સરકારમાં બેઠેલા લોકોનો કરવાની જરૂર છે કે આ માણસના સંતાનો છે કે જાનવરના સંતાનો છે, એનો કંઈક ડીએનએ ટેસ્ટ સરકારના મંત્રીઓનો થાય તો કંઈક ખબર પડશે કે આ જાનવરો છે કે માણસો છે. આટ આટલી ઘટના બને છે છતાં એની બુદ્ધિ નથી આવતી, શરમ નથી આવતી, સંવેદનાઓ નથી આવતી, હી હી કરે છે. પેલા ભાજપના ધારાસભ્યો દાંત કાઢે છે. એનો પેલા ડીએનએ ટેસ્ટ કરવાની જરૂર છે કે આ માણસ છે કે શું છે.
આખા ભાજપના તમામ મંત્રીનો થોડોક ડીએનએ ટેસ્ટ થાય ને તો ગુજરાતના લોકોને ખ્યાલ આવે કે આ પ્રાણી સંગ્રહાલયમાંથી આવેલા છે કે માણસોના પરિવારમાંથી. વારે ઘડીએ આટલા લોકોના મૃત્યુ થઈ જાય ને એમના પેટનું પાણી નથી હલતું, ચાર લાખ રૂપિયા આપી દઉં એટલે શું થયું? ચાર લાખ રૂપિયા માણસના જીવની કિંમત છે.
આપ કહી રહ્યા છો કે ચાર લાખ રૂપિયા માણસના જીવની કિંમત છે, કારણ કે જે રીતે અને અત્યારે તો એવું જ લાગી રહ્યું છે, મોરબીનો કેસ હોય કે પછી સુરતના તક્ષશિલાનો કેસ. ગઈકાલે સુરતના તક્ષશિલાના એક પિતાએ કીધું કે કદાચ મારી વાત સાંભળી લીધી હોત તો મોરબીની અંદર આવા કેસ ન થયા હોત, સરકારે સરકારે ક્યાંક તો કાર્યવાહી કરી હોત. શું કહેવું છે? કારણ કે ક્યાંક સરકારી મિલીભગતથી જ આ બધું થાય છે.
હું એમ માનું છું કે સરકારી મિલીભગત છોડી દો. મિલીભગત તો એને કહેવાય કે બે વ્યક્તિઓ ખોટું કામ કરે ને પચાસ પચાસ ટકાના ભાગીદારો હોય, એને મિલીભગત કહેવાય. જ્યારે સો એ સો ટકા રોકાણ ને સો એ સો ટકા બે નંબરના ધંધા સરકાર પોતે કરતી હોય તો મિલીભગત ન કહેવાય, ઠગ ભગત કહેવાય. આ લોકો ઠગ ભગત છે. સરકારના માણસો બધા ત્યાં ગેમ ઝોન ઉપર જઈને ફોટો સેશન કરાઈ આવે છે, પુષ્પગુચ્છ લઈ આવે છે, જાણે કોઈ મોટો મેડલ જીતી ગયા હોય એમ. અને આજે એ લોકો જવાબ આપવા નથી આવતા. જે લોકો મેડલ જીત્યા હોય એવો ફોટો સેશન ત્યાં ટીઆરપી ગેમ ઝોન ઉપર કરી આવ્યા છે, એ લોકોની કોઈ જવાબદેહી ખરી કે નહીં? એ લોકો તો આજે સામે નથી આવતા. તો મિલીભગત નહીં, આ તો ઠગ ભગત છે. લોકોને ઠગે છે, છેતરપિંડી થાય છે લોકો સાથે.
આપ કહી રહ્યા છો કે લોકોને ઠગે છે, છેતરપિંડી થઈ રહી છે, પણ હવે શું? કારણ કે જે રીતે આ આખા મામલાની અંદર તમને શું લાગી રહ્યું છે? મોરબી પણ તમે જોયું છે, તમે સુરત તક્ષશિલા વાળો કેસ પણ જોયો છે, અત્યારે એના બધા જ આરોપીઓ જમાનત ઉપર રિહા છે. આ કેસમાં પણ શું થશે? વકીલ છો આપ પોતે, તમને લાગી રહ્યું છે કે આની અંદર નાની માછલી બધી ભરાઈ જાય ને મોટી માછલી છૂટી જાય ને એ પણ છ મહિના પછી બેલ આઉટ થઈ જશે?
આ કેસમાં મને એવું લાગે છે કે હવે ફરી વખત જ્યાં સુધી આવી કોઈ દુર્ઘટના નહીં બને ત્યાં સુધી બધા જ લોકો હવે સત્તામાં બેઠેલા અધિકારીઓ, નેતાઓ, મંત્રીઓ પાછા પોતાના એસી ચેમ્બરમાં જઈ અને મજા કરવા લાગશે. નવી ઘટના બનશે ત્યારે પાછા આવશે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, સીટની રચના થઈ જશે, ચાર ચાર લાખ રૂપિયા આપવામાં આવશે વગેરે કરવા. ત્યાં સુધી બધા પોઢી જશે. આપણે દર વખતે જો દર છ મહિને ઘટના બને છે અને બેન કોઈ ઘટના કુદરતી રીતે બની જાય અકસ્માતની, એ તો કોઈના મંત્રીના હાથમાં ન હોય, એટલું તો આપણે સમજીએ છીએ. કોઈ ઘટના બની ગઈ ગમે તે કારણોસર, તો એ બની ઘટના કોઈના હાથમાં નથી, પણ ઘટના બની ગયા પછી દોષિતોને સજા સુધી લઈ જવા એ તો સરકારના હાથમાં છે જ.
ઘટના રોકવાનું આપણા હાથમાં છે. ઘટના ન રોકી શકાય ને ઘટના બની જાય કદાચ, તો એ બની ગયેલી ઘટનાને અનડન નથી કરી શકતા. પણ જેટલી ઘટના બની છે એ લોકોને સજાય કેમ નથી થતી? આટલી બધી ઘટના બની, તક્ષશિલાના વાલીઓ આજની તારીખમાં કોર્ટના ધક્કા ખાય છે, એમને નથી કોઈ સારી સુવિધા મળતી.
હમ
ભાજપની રેલીઓ અને સભાઓ હોય તો સરકારી બસો છેક જંગલમાં લેવા આવે છે. એક માણસ ખેતરે મજૂરીએ ગયો હોય ત્યાંય સરકારી બસ લેવા આવે છે, ચાલો ભાઈ મનની વાતો સાંભળવા આવો. અને તક્ષશિલાના વાલીઓ કે હરણીના વાલીઓને કોર્ટ કચેરીએ જવું હોય કે હાઈકોર્ટના ધક્કા ખાવા હોય તો ઘરના ખર્ચા કરીને થાકી જાય છે માણસો, ખર્ચાઓથી કંટાળીને ન્યાયની લડાઈ છોડી દેવા મજબૂર બને છે. તો ત્યાં કેમ વ્યવસ્થા નથી સરકારી ગાડીઓ, સરકારી માણસોની, કે દર મુદ્દતે એમને સરકારી વ્યવસ્થા મળી રહે જેથી કરીને ન્યાયની લડાઈ મજબૂતીથી લડાય? તો આ આખી ઘટનાને જનતાએ પણ સમજવી પડશે. માત્ર સરકાર આંધળી નથી, આપણે ચૂંટણી ટાણે આંખો ખોલીને કામ કરવું પડશે. આપણે ચૂંટણી ટાણે આંખો બંધ કરી દઈશું તો સરકારની આંખ ખુલવાની નથી. આપણે મત હાઈકોર્ટને નથી આપતા. આપણે હંમેશા યાદ રાખવું પડશે કે મત આપણે સરકારને આપીએ છીએ, પાર્ટીઓને આપીએ છીએ, તો જવાબ અને સવાલ બે પાર્ટી પાસેથી જ રાખવો જોઈએ. હાઈકોર્ટ અલગ વસ્તુ છે, ઠીક છે, આપણે એની પાસે જઈએ, પણ હાઈકોર્ટ આપણો જીવ બચાવી લેશે એ વાત મને બહુ લોજિકલ નથી લાગતી. આપણો જીવ બચાવવાની જવાબદારી આપણા હાથમાં છે, ચૂંટણીમાં છે, નેતાઓમાં છે. વારંવાર ઘટના બન્યા પછી તે ચાર લાખ રૂપિયાની સીટની રચના, બે ચાર ભાજપના મંત્રી મરી જાય પછી ચાર લાખ રૂપિયા આપજો એમના પરિવારને, તો ગુજરાત માનશે કે બધાને ન્યાય મળ્યો એમ. આ તો જનતાને બિચારીને બે મોત મરે અને ચાર લાખ રૂપિયા, ચાર લાખ રૂપિયા.
બિલકુલ ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા, કારણ કે આ આક્રોશ હું સમજી શકું છું કે એ ઘટના જે રીતે રાજકોટની અંદર થયેલી છે, કારણ કે પરિવારવાળા ઓળખી નથી શકતા કે એમના સ્વજન છે કે નથી, અને અડધા તો ભસ્મીભૂત થઈ ગયા છે, તેમના હાડકા પણ.
આમાં બેન સૌથી મોટી એક સમજવાનો એક સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યારે આવી ઘટના બને તો અમારું કામ છે અવાજ ઉઠાવવાનું. અમે વિરોધ પક્ષના નેતા તરીકે તે અવાજ ઉઠાવીએ એ અમારો હક છે અને ગુજરાતની જનતા તરીકે અવાજ ઉઠાવીએ એ હક છે. જ્યારે ઘટના બને ને અમે બોલીએ એટલે ભાજપની આખી ગેંગ તૂટી પડે છે કે રાજકારણ કરો માં, રાજકારણ કરશો નહીં, આવી ઘટનામાં રાજકારણ. પણ તમારી સરકાર ત્રીસ વર્ષથી છે, તમારી સરકારમાં દર છ મહિને પચાસસો લોકોની સામૂહિક હત્યા થાય છે, એ તો મોટું રાજકારણ છે ગુજરાતના લોકો સાથે. અમે બોલીએ એનાથી કોઈની જીવ નથી જતો, તમે મૂંગારો છો એનાથી જીવ જાય. અને પેલા ભાઈ કેવું હસતા હતા ભાજપના ધારાસભ્ય, એ એ હાસ્ય ખરેખર એમનું નહોતું, એ ટીમા ટીલાળા સાહેબ એમનું હાસ્ય નહોતું, એ તો મોદી સાહેબનું હાસ્ય હતું. પચાસ સાઠ લોકોની લાશ ઉપર જે હાસ્ય હતું એ ટીલાળા સાહેબનું નહોતું, એ તો મોદી સાહેબનું હાસ્ય હતું. કેમ કે આપણે મત ટીલાળા નથી આપ્યો, એ લોકો જ કહે છે મને મત આપશો મોદીને જ હશે. તો એ હાસ્ય મોદીનું હાસ્ય હતું, એનું પોતાનું નહોતું.
કેમ કે ચૂંટણીમાં એમ જ કહે છે ને કે અમને નહીં, અમે તો ખાલી એમના પ્યાદાઓ છીએ, એમ ઉપર મત જશે તમારો, ઉપર જોઈને મત આપો. તો એનો મતલબ એમ કે ટીલાળાએ જે અટ્ટહાસ્ય કર્યું, બેદરકારી ભર્યું આખું, એ હાસ્ય મોદી સાહેબનું હાસ્ય હતું કે જો કેવા મારી નાખ્યા, વારંવાર મારીએ છીએ તો કેવા અમને મત આપે છે. એ હાસ્ય તો મોદીનું હતું. પણ અમે બોલીએ તો આજ ભાજપની જે ગેંગ છે એ માછલા ધોવે છે કે રાજકારણ કરો માં, આવી ઘટનામાં રાજકારણ કરો માં. રાજકારણ તો ચાર ચાર લાખ રૂપિયા જીવની કિંમત કરનારા લોકો કરે છે. ગમે તેનું મૃત્યુ થઈ જાય ચાર લાખ રૂપિયા આપી દે ને એ રાજકારણ છે. ગમે તેનું મૃત્યુ થાય સીટની રચના કરીને સીટ ઉપર બેસી જવા વાળા લોકો રાજકારણ કરે છે. અને વારંવાર મૃત્યુ થાય છતાં જેના જેનું સંવેદનાનું એક એક રૂવાડું ન ફરકે એ પ્રાણીના વંશમાંથી આવતા લોકો છે એ રાજકારણ કરે છે. એટલે ડીએનએ ટેસ્ટ આ મૃતકોનો નથી કરાવવાની જરૂર. સરકારમાં બેઠેલા લોકોનો જરાક ડીએનએ થાય ને તો ખબર પડે કે આ કોણ બેઠા છે સરકારમાં.
બિલકુલ ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા અને તમારો આક્રોશ હું સમજી શકું છું, તેના માટે ખૂબ ખૂબ આભાર. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.